ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યૈ નમઃ. આગળ આપણે શારીરિક તપ, વાચિક તપ અને માનસિક તપની વાત કરી અને હવે આગળના ત્રણ શ્લોકોમાં ભગવાન સાત્વિક, રાજસ અને તામસ તપનું વર્ણન કરતા કહે છે, શ્રદ્ધયા પરયા તપ્તમ તપસ્તત્રિવિધમ નરે અફલાકાંક્ષિભિર્યુક્તે સાત્વિકમ પરિચક્ષતે. પરમ શ્રદ્ધાથી યુક્ત ફળની ઈચ્છા રહિત મનુષ્યો દ્વારા ત્રણ પ્રકારે શરીર, વાણી અને મનથી જે તપ કરવામાં આવે છે તેને સાત્વિક તપ કહે છે. ધર્મના અનેક ક્ષેત્રોમાં તપનું મહત્વ વિશેષ છે. ધીરજપૂર્વક સાધનાના કષ્ટો ભોગવવા તે તપ છે. કોઈ પણ સાધના કષ્ટ વગરની હોતી નથી. તેથી ઉતાવળે ફળ પ્રાપ્ત કરવાની ઈચ્છાવાળા લોકો સાધના છોડી દેતા હોય છે. પણ જો પરાશ્રદ્ધા હોય તો ગમે તેવી કસોટીઓમાં પણ તે તપ પડતું મૂકતા નથી. તેને ફળ પ્રાપ્તિની ઉતાવળ હોતી નથી, અથવા કહો કે તેને ફળની અપેક્ષા જ હોતી નથી. આવું અપેક્ષા વગરનું તપ એ સાત્વિક તપ હોય છે. વળી આગળ કહે છે, સત્કારમાન પૂજાર્થમ તપોદંભેન ચૈવ યત ક્રિયતે તદિહ પ્રોક્તમ રાજસમ ચલમધ્રુવમ. જે તપ સત્કાર, માન અને પૂજા ખાતર તથા પાખંડથી પણ કરવામાં આવે છે તે આ લોકમાં અનિશ્ચિત અને નાશવાન ફળ આપનારું તપ રાજસી તપ કહેવાયું છે. કોઈ પણ પ્રકારની વિશુદ્ધ આસ્થા વિના માત્ર દેખાવ ખાતર જગત તપ કરનારનો આદર કરે અને માન આપે એ માટે અથવા દરેક વ્યક્તિ ગુણગાન ગાય એ હેતુથી આત્મમહત્તા વધારવાના ઉદ્દેશ્યથી આચરેલું તપ એ રાજસી પ્રકારનું તપ કહેવાય છે. વળી આગળ કહે છે, મૂઢગ્રાહેણાત્મનો યત પીડયા ક્રિયતે તપઃ પરસ્યોત્સાદનાર્થમ વા તત્તામસમુદારુતમ.
જે તપ મૂર્ખતાપૂર્વક, હઠથી, પોતાને પીડા આપીને અથવા બીજાનું અનિષ્ટ કરવા માટે આચરવામાં આવે છે તે તામસ તપ કહેવાયું છે. જે મૂઢ લોકો હોય છે એ શરીર અને મનને કષ્ટ થાય તેને જ તપ માનતા હોય છે. મોટે ભાગે રાક્ષસો આવા તપ કરતા હોય છે. તેઓ લોક કલ્યાણ માટે નહીં, પરંતુ લોક વિનાશ માટે તપ કરતા હોય છે. આ તામસ તપ છે. આમ સાત્વિક, રાજસી અને તામસ તપને સમજાવ્યા બાદ હવે ભગવાન સાત્વિક, રાજસ અને તામસ દાનના લક્ષણો બતાવતા કહે છે,
દાતવ્યમિતિ યદ્દાનમ દીયતેનુપકારિણે દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ.
દાન આપવું એ કર્તવ્ય છે એવા ભાવથી જે દાન દેશ, કાળ અને પાત્રતાનો વિચાર કરીને બદલાની ભાવના વિના નિષ્કામ ભાવે આપવામાં આવે છે તે દાન સાત્વિક કહેવાયું છે. પ્રત્યેક ધર્મમાં દાનનો મહિમા છે, પરંતુ અહીં ભગવાન દાનના પણ ત્રણ પ્રકાર દર્શાવે છે, જેમાં પોતાનું કર્તવ્ય સમજીને દેશ, કાળ અને પાત્રતાનો વિચાર કરીને જે નિષ્કામ ભાવથી કરવામાં આવે છે તે દાન સાત્વિક દાન છે. વળી આગળ કહે છે,
યત્તુ પ્રત્યુપકારાર્થમ ફલમુદ્દિશ્ય વા પુનઃ દીયતે ચ પરિક્લિષ્ટમ તદ્દાનમ રાજસંસ્મૃતમ.
જે દાન બદલાની અપેક્ષાથી તથા ક્લેશપૂર્વક અને ફળ પ્રાપ્તિના ઉદ્દેશ્યથી આપવામાં આવે છે તે દાન રાજસ દાન કહેવાય છે. અને આગળ કહે છે,
અદેશકાલે યદ્દાનમ અપાત્રેભ્યશ્ચ દીયતે અસત્કૃતમ અવજ્ઞાતમ તત્તામસમુદારુતમ.
જે દાન અયોગ્ય દેશ, કાળ અને પાત્રને આપવામાં આવે છે, વળી તિરસ્કારપૂર્વક આપવામાં આવે છે તે તામસ દાન કહેવાય છે. જ્યાં જરૂર નથી ત્યાં દાન કરવું કે કુપાત્રને દાન કરવું, અહંકારની પુષ્ટિ માટે દાન કરવું કે પ્રતિષ્ઠાની પ્રાપ્તિ માટે દાન કરવું, બીજાને ધુત્કારીને દાન કરવું, આ બધા તામસ પ્રકારના દાન છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.